જય હિન્દ, જય ભારત. મિત્રો, આપણા ગામ આંકોલાળીમાં અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખે વૃક્ષારોપણ થવા જઈ રહ્યું છે, તો સૌ ગામજનોને ગામમાં વસતા, સિટીમાં વસતા, સુરત વસતા, અન્ય પણ સિટીમાં કે વસતા હોય એ લોકોને ખાસ આમંત્રણ પાઠવવામાં આવે છે કે આપણે આ ડૉક્ટર મનસુખભાઈ માંડવિયા સાહેબના સહયોગથી અને એમની નિગરાણી હેઠળ વૃક્ષારોપણનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, તો સૌ ગામજનોને ખાસ પધારવા વિનંતી. અમે પણ આવી રહ્યા છીએ સુરતથી દોઢસોથી બસો જણા. હજી પણ આ ક્ષણનો અને આ એક ઐતિહાસિક દિવસ કહેવાય છે કે એક સાથે બે હજાર પંદરસોથી બે હજાર વૃક્ષો રોપવાના છે, તો આપણું ગામ એક સરસ હરિયાળું ગામ થઈ જશે. એ એ જ રીતે આપણે એક બધાને મેસેજ પાઠવીએ છીએ કે વધારેમાં વધારે સંખ્યા થાય એવી આપણી આશા છે. તો હું સૌને એક પ્રાર્થના કરું છું કે કટી કટિબદ્ધતાથી એક આપણે ગામને એકજૂટ થઈ અને હાજર રહીએ અને સૌને સાથે મળી આપણે એક સરસ મજાનું કાર્ય છે એને સફળતાપૂર્વક પાર પાડીએ એવી વિનંતી. જય હિન્દ, જય ભારત.